બોલો.
ખેતર તો આપણે કમ્પ્લીટ થઈ ગયું. અમે પેલા ભાગ આલવો નહીં આપણે, બરોબર?
બરોબર.
એટલે ટ્રેક્ટર બોલાવ્યું તમે, એટલે આપણે શેડાઈ દઈએ અને વાઈ દેવાની હજાર.
હોવા. હા તે વાય દે, ટ્રેક્ટર બોલાવી દે, હજાર વાય દે.
હા હવ હવે કમ્પ્લીટ ખેતર કર્યું ને ભાગ આલવાનો નહીં આપણે, નહીં આલવો.
આપણે પેલાનું કહેવું નહીં, ભાગ નહીં આલો ને. હા તે ના પાડી દે, ભાગ નહીં આલો.
હવ હજાર વાઈ દઈએ આપણે. ડોહા ખર્ચો આપણે કરવાનો બધો અને ન ભાગ આલીને શું કરવાનું આપણે?
બોલો. તે ખર્ચો આપણે કરે, આપણે જ વાઈએ, બીજો કોને વાવવાનું તાન?
તાણ એટલે એને કશો ભાગ આલવો નહીં આપણે.
હા તે આપણે વાવી દઈએ ને.
તાણ ટ્રેક્ટરના ખર્ચા આપણે કરવાના, ખેતર બધું હમું કરાય એના ખર્ચો કર્યો, પૈસા તો કશી વાતે હાલતો નહીં ને આપણે શું કરવા ખર્ચો કરીને હાલવો છે કશું ના.
ના ચાર રૂપિયો કશું હાલતા ને, રૂપિયો ખર્ચો હાલે નહીં વળી.
એટલે આપણે ઝાર વાઈ દઈએ છીએ.
હા તે ઝાર વાવી દઈએ આપણે.
ખેતર તો સારું ઉતાર્યું છે હો ડોહા.
હવે ચોખ્ખું અસલ ઉતારી.
ઓ અસલ બનાવી દીધું છે ડોહા.
બોલો.
ટ્રેક્ટર જેટલી વાર રહી, ટ્રેક્ટર તો આવ્યું ના.
ટ્રેક્ટર ફોન કરીને ફેરથી ફોન કરવો છે હું.
હા તો ફોન કરો કે પાછા પેલાને ખબર પડશે તો આવી જાય.
હા બોલો ખરા.
એટલી કર આપણે વહી દઈએ, શેડી કાઢીએ બધું.
હા તે ફોન કરો ટ્રેક્ટર. હા
હા ફોન કરો જલ્દી.
હલો, કેટલા રે કેટલા રે ટ્રેક્ટર હવાનો ફોન કર્યો?
હા બોલો. અરે હવે નીકળું જ છું, તમારા ખેતરમાં જ આવું હું.
હા તે આવો ને જલ્દી યાર.
હા હા આવી જાઉં હાલ જ, હેડો.
એ આવો.
એ હા સજે ભગા કાકા આવી ગયો, લ્યો.
બોલો.
તારું શેડવાનું. હા
હું આરે છે નાખવાનું છે બધું.
આ ખાસો ખર્ચો કર્યો ઉતારવામાં તો.
ખર્ચો તો બહુ કરે, એકલો ખર્ચો કરે. પેલો છે પૈસા હાલે જ છે,
ચમ એવાનો ભાગ નહીં આ જમીનમાં?
ભાગમાં પૈસા જ નહીં આલે, બધો ખર્ચો અમે કર્યો.
તો આ તો ખાસો ખર્ચો થાય યાર, દસ લાખે પહોંચ્યું હો.
હા તો ખાસું પહોંચાડી દીધું, કેટલો ખર્ચો કર્યો અમે તો,
બહુ ખર્ચો કર્યો હો મેં હમો તો.
હા
હા ભાગ લેવા તૈયાર થઈ જાઉં એટલા તો વહી દેવાનું અમારે તાજકાલી બધું.
એટલે વાય દેવું છે અમે
એટલે હું આપું હો?
ઝાર વાબાની હ
જારવા બી.
હા તો સિંગલ કરી દઈએ, પછી તમે લઈ આવો તો પૂછીને પછી દઈએ ઉપર.
બધું લાઈન જ મેલ્યું હો.
હા તે બરોબર લાઈન.
એવું હે?
ઓહો
હા તો અત્યારે સિંગલ કરી દઈએ, થોડું તપ્પા તો દઈએ.
હા કશો વાંધો નહીં, પણ તમે
હા તે સિંગલ કઈ નાખો,
સેમ આડી કરવી હે કે ઊભી?
ઊભી કાઢી દે પેલા.
કઈ નાખો પેલા.
મારજો લાલભાઈ બાલભા બધા ચીમ બેસી રહ્યા? અરે લાલભાઈ ચીમ બેસી રહ્યો?
હું થયું પણ
પેલો ભગો તો બધું શેરાઈ બધું બથાઈ પડ્યું યાર.
અલે હાની અમારો ભાગ નહીં તે જમીન આગો શેડાવા હેડ્યો.
અલ્યા નાચે ગોડન ગોડા બે બે ગોડન ગોડા બે પેલું કબજો કરી લેશે પછી હું લેશો?
અલ્યા હેડ ઉભો થા, હોજી બોજી લે લે.
ઓહો,
પેલી મંગુ તો એને બોલાવી લે હેડ.
આમ જલ્દી હેડક
હું થયું ડોહા?
આ જમીનમાં ડખો પડે, હેડ હેડ.
બધું પતી જશે. ઓય બેસી રહ્યા કે હેડક પેલું પેલું શેરી રહેશે, બધું પતી જશે.
આ કોણ શેરા
પછી પેલો ભગલો બધું બથાઈ પડ્યો.
ભગાન છો એકલાનું હોય તે શેરા? હા
કોઈને વાયેલું આલ્યું નહીં, હું હવે હાલશે પછી હેડો અત્યારે આવા જે કર્યું આપણું જ છે.
ના પગલા ટોકા ભાજી નાખવા એ તારે થઈને હેડો. મંડ્યો છે આમાં.
એટલે નાચે બાચે બધા ગોડા ગોડા રે.
હેડો કરતું રાખો.
ખેતરમાં યાર ધોળા કે ધોળા તમારે બધું પતી ગયું.
અલે હું ખેતરમાં હો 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 હો. આ દિયોર જમીન વાળાની જમીન.
એ અમાર ડોહો તો આ ખેતરમાં ખેતરમાં રડીએ પડ્યો.
અરે હું પાછી જાઉં પોતો.
પકડો.
હેડો હેડો હેડો,
માજો
જો ના.
પેલો પકડો તો જો. ઓ ભેન તો હેડો હેડો, દોડો દોડો દોડો.
પણ મારે હો મારશે, મારે હો લાગે, મારે હો લાગે.
આ તો આ ટ્રેક્ટર લઈ આમ દોડે મેળ બાપુ હે ડાબુ
જો ના ડોશીને બે જણા આઈ જાવ.
પેલા જોડેલું છે શેરાયું ડોશી બે.
ના ના, અમારો ભાગ જ નહીં મોય. ના ના, અમારો ભાગ.
કરીને મેલ્યું હોય.
ચાલુ રાખ્યું છે ટ્રેક્ટર.
પેલા ડ્રાઈવર ને પોળો, પેલા ડ્રાઈવર ને સોના દિયોને કરી નાખો.
ઉતાર ઉતાર દોઢ ઉતાર દોઢ ફૂટ ના ઉતાર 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 રાગે રાગે.
કોને પૂછી શેરવા આવ્યો તો? નેતો ઉતાર, નેતો ઉતાર. કોને મેકલ્યો તને? કોને બોલાયો?
ઓહ,
એ બોલા તારા ભગા પણ
અરે બગા, ડ્રાઈવરને હું કરવા
શું છે?
આ ખેતરમાં ભાગ નતો.
મારે હો? ચમ મારે હો?
આ ખેતરમાં ભાગ નહીં.
દોઢ ફૂટ આવીને ટ્રેક્ટર ચલાવતો શીખી ગયો.
પણ ખર્ચો બધો અમે કર્યો, દસ લાખ ખર્ચો કર્યો અમે.
ખર્ચો કરો પણ અમારે કેવું પડે કે ખર્ચો કર્યો હો.
તમારે એકલાનું વસુ હતું આર્યું?
તો પૈસા આલ્યા
ના, તમારે એકલાનું વસુ હતું.
હવે ભાગલામાં તો વ્યવહારમાં તહેવાર કોઈનું નહીં ચાલો.
તમે જો રૂપિયા આલ્યો? હા,
આમાં ટ્રેક્ટર આજે નહીં શેરાય, કાલે
પણ તમે જો ખર્ચામાં જોવા કઈ આલ્યો?
ખર્ચા અમે કર્યા હું, બધા તમે કર્યા હું.
નહીં શેરાય.
બે હરખું છે છે રૂ પડે, બે હરખો ભાગ કરો.
હરખું જ લીટો કરો,
હરખો ભાગ તો
આજે ભૈયાને ના
લીટો.
થાય, ખર્ચો અમે કર્યો, ખર્ચો તો આલતા નહીં અમન.
કાય બોલે, હું તોડ નાખું લીધું તો પછી જો હું
લીટું તો નહીં તો હા, લીટું તો
લીટું ચાલુ કરો.
હું તેમાં તો
ના, લીટું નહીં
પેલા ખર્ચો
આવ્યો છું.
તણાય, એમ લીટું
આલો પેલા,
ના
ના તણાય, એમાં
ખર્ચો
લીટું હેડ
ખર્ચો આલી દ્યો.
અમે કર્યો પેલા.
તો લીટું તો તો લીટું તો
લીટું બીટું દાવા લીટો
ખર્ચો પેલા આલા પછી લીટું
ઓ
થાય તો લીટું
તણા.
ભગાઈ,
બીટું ના આવે.
ના એ નહીં ચાલો
લીટો નહીં આવે,
એવું ના ચાલે એવું.
ભગાજી, એ નહીં ચાલો.
ભગા,
લીટો ના આવે.
કરવું જ પડશે.
લીટું તો ભાગ કરી દો.
ના,
લીટો બીટો હાલ નહીં કરવાનો.
ડોશી ડોહાને અમે હાચવ્યા હો.
ના, ડોશી
આ આવું જ કરે.
ના ના, તમને નતું જોડ આવ્યું.
ડોહાન હા હાચવો જમીન અમારી ના.
આ ભગો પહેલાથી આવું જ છે યાર.
ના,
લીટું દર
તાણ આ એક દીવોનો
જમીન અમે બધું હમું કરાયું.
આ બધું બથાઈ
પહેરાવાનો હતો,
આ
પડે.
એનો ભાગ
બાવળિયા બધા
તમે
જોવાનો ના જોવો.
ઉજ્યા હતા તાણે તે હમું કરાવવા નતો
કશું આલ્યું નહીં લાલબંધ, કશું આલ્યું જ નહીં. દોણા બોણા ખાઈ ગયો.
ડોહાઈ ના પાડ ભાગ
લીટા બીટા નહીં કરવાનો.
બે બાક્યો નહીં,
ના ના, એનો ના ના ભાગ લેવો હતો.
ભાગ ભાગ ના મળે ખર્ચો.
ભગાઈ ભગાઈ નહીં.
ભાગ હરખો.
તું ભાગ લેવા આયા હું તે
ભાઈ
અમે મોટો કર્યો નહીં, તમે જોડ આવ્યું.
બે ભાગ તો લેવો જ પડે.
અમે બહુ ખર્ચો કર્યો હો.
એના અઠવાડિયે અમે મોટો કર્યો હો.
જમીન લેવા આયા હું પાછા હોય કણ.
કાયદેસરનો ભાગ જો, કાયદેસરનો
ડોહા ટ્રેક્ટર ચાલુ કરે આપણે તું તાર.
પૈસા આલે નહીં.
કાયદેસરનો લીટું દોરવાનું.
ચાલુ કરજો ટ્રેક્ટર આપડે.
ચાલુ નહીં થાય, ચાલુ નહીં
આ લીટું
ના, ડોહા
થાય.
કાયદેસરનું રાખવાનું.
ચાલુ કરો આપણે ટ્રેક્ટર.
ભાગ લેવાનો અમાર.
ભાગ આલવો જ પડશે તમારે,
તાન
ભાગ
કાયદેસર આલવો પડે.
તો ખર્ચો બધો અમે કર્યો.
ના મળે.
તમે મોટા થઈને બે ભાઈ હંપી રહેવાનું હોય યાર,
બાવળિયા ઉજ્યા તા અમે બધું હમું કરાયું છે.
ચાલુ
ભાગવાનું ના હોય.
ડ્રાઈવર ટ્રેક્ટર ચાલુ કરો આપણે.
તમે એકલા ને એકલા યાર ના દોઢ ફૂટિયામાં બેસતા ને લાફાઈ નાખો.
ટ્રેક્ટર ના ચાલુ કરતો.
ટ્રેક્ટર ચાલુ ના કરતો.
ના
ડોહા, આવું ના ચાલે. પેલા સરપંચ ને બોલાવીને કઠલો કરાવો, નકર એકલો ને એકલો બથાઈ પડશે.
કોના એકલા ને એકલા એવડે કુને મને પૂછવું પડે ને પેલા.
ના તાન બધું લેવું જ
હા, તે સરપંચ બોલાવે છે.
હવે એ બધું
છે ઈવન તો.
સરપંચ કરશે આયોજન.
વાતો છોડ્યો, સરપંચ આપીને વ્યવહાર તમારો પતાવી દેશે યાર.
સરપંચ બોલાવવાનો વ્યવહાર કરો તો મેળા મેળાવા
ફટ ને પતી જાય યાર. સરપંચ
હા તો લે હેડો સરપંચ
નહીં.
કરે જ ખરું કહેવાય યાર.
જોડી, સરપંચ જોડી હેડો.
સરપંચ જોઈએ હેડો.
એ હેડો સરપંચ જોડી યાર, હેડજો સરપંચ જોડી હેડો.
પૈસા તો પણ આલો પડે, ખર્ચો બધો અમે કર્યો, હમણાં ના
હેડો
બાજા
સરપંચ જોઈએ હેડો, સરપંચ જોડી.
સરપંચ જોડી હેડો, સરપંચ
હેલો
અરે હમણાં આમ બાજા બાજા પથારી ફરી જાય યાર સરકી.
ન્યાય કરે ખરો.
ચલો સરપંચ પણ હેલો હતા.
ના, સરપંચ જોડી હેડો.
આ ભૈયાને વેચ પડી જાય યાર. આ સરપંચ જોડી હેડજો, મને અંકા હેડજો, કોઈ બોલતા નહીં બાગતા નહીં, પાછળ પાછળ.
હાલો હેડો.
ડોહા, અરે સરપંચ જોડે જોઈશ તે આપણે એક કામ કરો, તમારે અમે જો સરપંચ પૈસાનો લાલચું છે એટલે તમારે બંડલ આલી દેવાનું અને સરપંચ આપણા વડું બોલશે ને ઈવન ના હોય ને તો ટેબાળું ટેબાળું આલી દે અને હારી જમીન આપણે લઈ લઈએ બધી.
બોલો. ઓહો, કેવું કરીએ? ઓહો, બંડલ બે ચાર. ઓહો, હા તો એમ કરીએ બરોબર.
બરોબર? હા, એટલે વાંધો નહીં, સરપંચ પાસે આપણે જઈએ જ છીએ.
સરપંચને પૈસા આલી દઈએ આપણે.
હેડો, અહીંયા જવા દે.
હવે સરપંચ ઘરમાં દેશી હેડો ને.
કોકો અહીં સરપંચ નું આર્યું ઘર હે.
એટલે સરપંચે જબર ઘર બનાવ્યું.
બોલો બોલો સરપંચ બોલો.
સરપંચ જબરજસ્ત.
સરપંચ અરે સરપંચ હુઈ ગયા. ઓ સરપંચ, અરે યાર હું હિસો યાર તમે પણ બનાયા ગામમાં ફરવા ફરવા રાખો.
અરે હું તમે યાર આવો મને બોલો, હું કામ કર્યું? બેહો.
એટલે ગામમાં હું થાય છે તમને ખબર નહીં.
એટલે હાલ જ હું આજુ ચોરાની હેડી આવીને આરામ જ કરું હું યાર.
અલે પેલા ભગવાન ભગવાન જમીન રાખી બાજે યાર.
ક્યારે પાહું?
આ સર આ બધું ઓયા અંબાના હતા યાર.
હા હા તો બોલાવી લાવો હળો.
એ આયા જ છે બાર ઉભા રહ્યા. બોલાવો.
હું
અલે આવો ભાઈ. હેડો હેડો બગા હેડો.
હા ભાઈ, હા હા,
ઓહો, તમારે તો આવું પડ્યું એટલે.
અલે યાર આવું પડે યાર.
હા બેહો બેહો, આવો બગા, બેહો.
આ જમીનનો ડખો પડ્યો હોય એટલે આબુ પડ્યું.
હા, આબુ તો પડે જ તાણ.
તમે તો બેહો. તમે મોટા કેવા સરપંચ કે બેહવું પડે તમારે.
હા, અમારે જો ભાઈ ભાઈ યાર ડખા પાડ્યા જમીનો, જમીન બસાવી અમારી એટલે.
આ બાજુ આવજો, ખાટલામાં ખાટલા ડખા પડ્યા છે જમીનનો. અને ડખા તમારે દરરોજ દરરોજ ના હોય યાર. હમણાં તો ભગાઈ ઉતારી જમીન હરખી કરી હે.
એ ભગો આગું છે રચો મેળ આવે
પણ ખર્ચો મેં બધો કર્યો સરપંચ, તો પૈસા તો ઓને આલ્યા નહીં, તો પૈસા તો આલા પડે, આલા પડે વન.
એ વાત એ વાત સાચી તમારી. પૈસા આલવા પડી પણ ટેબા હતા તો ઉતારી હતી, એ તો મને ખબર હતું. બોલાવે તું મને એ દાન માપવા.
પણ અમારે વ્યવહારમાં કહેવું પડે કે ઈવન
હા, વ્યવહારમાં કેવું પડે એ વાત સાચી છે. તો એવું નતું કીધું.
ના, અમને જોડવા દીધી જ નહીં.
તમારે એટલી ભૂલ છે કેવું જ પડે.
એ ભાગ પાડવા પડે હરખા. હું બધું કમ્પ્લીટ કરી આલું, તમે ચિંતા ના કરશો.
હા, વાત સાચી છે તમારી,
હા સરપંચ, બારે હાટે વાત કેવી છે,
પણ વાય કુટક બહાર છે વગર
પણ અમારા પર્સનલ વાત છે.
આ તો યુવાન કોઈક વાત કહેવી હોય તો એ તમારી ના હોય.
પાછા કોક આરે નવું કરશી,
ડખા કર.
આવી તો ખબર પડશે.
ડોહા કોક નવું ના કરે. આ આ સરપંચ એવો લાગે ને આ ભગો એવો હ.
નવું જ કરવાના યાર.
આમ તો જેઠ જેઠ થાય પણ હું ઓણ હું જેઠ કહેવાના એવું કરે ને.
બગાઈ પૈસા ખવરાયેલા જ છે. ભગો એના વાળી કરી જ નાખી, મને એવું લાગે.
સરપંચ, પેલો જમીન હા ને એ મને આલવી નહીં આપણે, અને તમારે પૈસા આલજો બરાબર.
હમ પણ જે ભાગ થતો હોય તો આલવું પડશે ને.
એ તો આલી ગયું, પણ બીજા કટકા પેલા આગળ પડે ને.
એ તમે મારા કરવાનું એમ ને, તો પૈસા થશે આપણે, તમને ખબર હે.
વાહ, એ વાંધો ને, પૈસા પેલા કટકા એવો ના લઈએ બરોબર.
હા તો ભાઈ પેલો કાગળિયો હું મંગાવી દઉં ને જમીનનો વન વીઘામાંથી કટકા કટકા દઈએ, વાંધો નહીં.
બરોબર, વાંધો નહીં.
હા
હા, આ બે પઢ્યા તો નહીં બહાર જાય એટલે કોક વેમ વેમ જેવું લાગે મને.
હા, મને એવું લાગે ભગો પૈસા ખવડાવવાનું જ કર્યું હોય સરપંચને.
હા, આ તમારો ભાઈ એ તમારો હગો હોય તારે
એ સરપંચ લાલચું લાલચું જ છે.
સરપંચ લાલચુ, આપણે કોક બીજું કરવું પડશે.
હે, એ તો બરોબર. હે, હવે સરપંચ આવી એટલે ખબર પડે ને શું કર્યું છે આ બે જણા.
આપણે તમે ભોળવાઈ ના જતા, ભોળવાઈ ના જતા, આપણી ભાગમાં આવે એટલે લઈ લેવાની.
આ બાલ લઈને ગયો હોય એટલે કોક નવું તો કર્યું છે.
તાન આપણે તો નેનાને આપણા ભેળું રાખીએ છે ભાગમાં, એની ભાગની એ લઈ લેવાની.
તે ભાગ તો તઈને જ પડી ને.
હોભળો મારી વાત, તમે કશી ચિંતા કરશો નહીં. હું ચોરામ જઈએ કાલે એટલે તમારો કાગળિયો ચેક કરી લે, જેવું જેવો ભાગ આવે એ બધું કહે કાલે તમને. ચિંતા કરશો નહીં. પણ તમારે આમ તો બહુ ભાગ આવે.
શેતર ઓના પગલાય ઉતરાય, એનું આગવું ના શેડાય.
શેરવાની વાત જવા દે, પણ તમારે કહેવું પડે, એને હમું બોલવું પડે કે તું ઉતારી તે કઈ તારે એકલા લેવાનું છે. તમે નહીં દર કહેવાના છે ના ઝઘડા કરો શેરાવા જો એટલે
ખર્ચો બધો મેં કર્યો, તમે ત્યાં હાલવા નહીં આયા
દસ લાખ રૂપિયા ખર્ચો થયો.
તારા મને પૂછવું પડે કે હું શેતર ઉતરાવું.
પણ તમને ચી ખબર નથી કૂતરાવાનું એ.
તે તમે બે ભાઈ તો ગોડા હોય, એમાં તો સાપરામ પડી રહ્યા હોય ઈકન, એમાં એને બંગલો બધે એવી ખબર પડતી નહીં.
એમાં બે હરખું ભાગે આવે ને.
હું તો સરપંચ કહેવાય એટલે મારે તો કોઈ હરખું નહીં, મારે તો બધાને બધા પેલો એ જ છું હું.
નાચ્ય બે હતા બે મેં કશી કોઈ કરી ના
તાન એ ખબર તો
ભાઈ અમે ભાઈના ઉપર વિશ્વાસ રાખીએ તને ભાઈએ જ અમારા પગ કાપ.
એ ભાઈએ જ અત્યારે કાપો.
તમારા સરપંચ તમે કરો ખરું.
પણ મને એટલી ખબર હે કે એનું તમારે સો વીઘાનું રહ્યું કે નહીં ઉતારેલું, એમાં તમારે બે કટકો કટકો આવશે બે ભાઈઓ.
શું એટલે બે બે આવે સો
ચમ કટકો આવે એકલા કટકો છે રીતનો આવે? અમે નેનો
તો ઉતાર્યો ખર્ચો કાપી લેશે, પછી શેતરનું બધું કાપશે, માપવામાં બધું ચોઈ જ્યું યાર.
તે તો અમને કેવું પડે કે અમે શેતર ઉતરાઈએ.
ચમ ખબર એમને ખબર વિના તમને આટલા બધું થયું ખબર જ નહીં?
અમારે જાણવા જતો જ નહીં.
ચમ ના જોણવા દે તાન.
ચેતન તમે આવો કામ જોતા નહીં તમે?
ના, અમે શું કરવા આવીએ કે ભાઈ હાચવો હતા, ભાઈ તો એનું એનું કર્યું.
અમાર સરપંચ તમે જ કેવા કરો.
મારા લખોટ કરી આલ, હું તમે બે કટકો કટકો ભાગમાં આવશે હાલ દઈ.
બધું હરખું.
કટકો ના ચાલે.
હરખા હરખું રાખો સરપંચ, એવું કરો.
તો ના આવે તાન ત્રણ ત્રણ વીઘા તો ભાગમાં ખર્ચો ઈવોને કર્યો
અમે તો નેના ઓને નેનો મોટો કર્યો, અમે નહીં ઈવાને હાચવે હોય.
ખર્ચો આવશે ને.
તો ભાઈ ભગાભાઈ તમારે સમજવું પડે કોક.
ભગાન છોકરો નહીં, એને શું કરવી છે જમીન? મારા બાર છોકરો, એની વાત કરો કે પેલી.
એ તમારે તો બાર વાગે અમે એવું કરીએ, અમારે જોવો ના જોવો, ડોશી ડોહો ના જોવો અમારે.
અમાર ડોશી ડોહાન ખાવા પીવા ના જોવા, તમારે જ બધું લેવું. હા,
પણ તારા કોણ ખાય એવું છે તે તારા બતાવું છે.
અમે બે માણસ છીએ કે.
અમારે હજી ઓને પહેરાવાનો હ, તમે એમાં ખર્ચો આલશો?
ઉભા રહો, હું ચોપડો લેતો, મારા નામ જોવા પડશે કુના કુના હી જમીનમાં.
ચપ્પલ લેતા.
મારો ચોપડો ચો પડ્યો છે?
હાલ નહીં, છેલ્લે.
જો આ ચોપડી લાવ્યો બરોબર, હું હવે ઓમાં નામ જોવો પડશે મારા કુનો કુનો હી.
ના જોઈ લ્યો હાડો. સરપંચ ચોપડા ફેદવા માંડે.
હવ.
તો આપણે જોવું તો પડે, નામ કરવું જોવું તો પડે, ના જોવું પડે.
એ તો ભગાનો નામ આવતો હોય એ આવી જ ને.
એટલું આવા જેટલું લઈને.
જો આ ભગાજીની આ જમીનનો આવી જો જોઈ લો બરોબર.
હા, ભગાજીનું જોયું.
આ તમારી રહી જો લીટી, એટલે આજે તમારે બે ટુકડા રાખશો, અમે બે ભાગ પર એટલે હાર્યું થઈ ગયું ને આ ભગાજીનું આખું આવશે.
ના લીધી. ભગાજી તને કાળો કામ કરે છે, મોટું એને લીધું, જાણો કટકો.